ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું બેસન કેપ્સિકમ નું શાક. તો એના હારું આપણે બેસન, તો આ અડધો કપ જેટલું બેસન લીધું છે, લીલા ધાણા લીધા છે થોડાક, કેપ્સિકમ આપણે 3 લીધા છે અને 3થી 4 તીખા મરચાં લીધા છે, થોડુંક આપણે લસણ લીધું છે અને દહીં, તો અડધો કપ જેટલું આપણે દહીં લીધું છે અને કિચન કિંગ મસાલો આપણે થોડોક લીધો, અડધી ચમચી, લાલ મરચાં વઘાર માટે અને નોર્મલ રેગ્યુલર મસાલા જોઈએ, રાઈ જીરું, ચટણી, હળદર, મીઠું, હિંગ, એ બધું મીઠું જોહે સ્વાદ પ્રમાણે અને તેલ જોહે અને પાણી જોહે. તો પહેલાં આપણે આ કેપ્સિકમને સુધારવાના છે. તો પહેલાં તેલ ગરમ મૂકી દેવું, તો આપણે એ થઈ જાય ત્યાં તેલ ગરમ થઈ જાય એમ. તો આમાં આપણે થોડુંક તેલ નાખી દેવું આ રીતે, થોડુંક અમથું 2થી 3 ચમચી જેટલું. આને ગરમ થવા દેવું. તો ગરમ થાય ત્યાં આપણે આ કેપ્સિકમને સુધારી લેવું. તો આ ભાગ આપણે કાઢી નાખશું, બી ને એ બધું આ રીતે. આ રીતે. તો આને આપણે હવે, તો આને આપણે આ રીતની સ્લાઈસ કરશું, આ રીતનું સુધારશું, મીડિયમ, બહુ પાતળું નહીં ને બહુ જાડું નહીં એમ. તો આ રીતે આપણે બધું કેપ્સિકમ સુધારી લેવું. આ રીતે ગેસ ધીમો કરી દેવું. તો કેપ્સિકમ આપણે આ રીતે સુધારી લીધા. તો હવે એને આપણે વઘાર કરશું. તેલ ગરમ થઈ ગયું, એમાં આપણે નાખી દેવું આ લાલ મરચાં, થોડીક હિંગ નાખશું અને આ મરચાં નાખી દેવું, કેપ્સિકમ. ગેસ હવે વધારશું આપણે, ધીમો કર્યો તો ગેસ એટલે. આમાં હળદર થોડીક નાખી દઈશું અને મીઠું સ્વાદ પ્રમાણે. કેપ્સિકમના ભાગનું જ મીઠું નાખશું આમાં થોડુંક આ રીતે.
આને થોડીક વાર પકાવી લેવું, કેપ્સિકમ સોફ્ટ થઈ જાય એવા એમ. તો વચ્ચે વચ્ચે હલાવતા રહેવું આપણે એને, ત્યાં સુધીમાં મસાલો તૈયાર કરી લેવું. આ લસણ અને મરચાં એને બેને વાટી લેવું આપણે. ઓકે દીદી, કેવો કલર છે? કેવો છે? બાની સાડી જેવો હે? તો આ મરચાં ને આદું આપણે આમાં ખાંડી લેવું. આને આપણે આ રીતે વાટી લીધું છે, મરચાંને લસણ બે. અને કેપ્સિકમ હવે આપણે પાકી ગયા છે, તો આને બહુ વાર નથી લાગતી, તો ગેસ બંધ કરી દે હું. એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે એમ. તો આને આપણે કાઢી લેવું એક બીજા વાટકામાં આ રીતે. આમાં તેલ બહુ નથી જરૂર પડતી, આપણે થોડુંક જ તેલ નાખ્યું હતું તો એમાં એકદમ સરસ થઈ ગયું. તો હવે આપણે બીજું તેલ મૂકશું ગરમ. હવે થોડુંક વધારે નાખશું, અડધા ચમચા જેટલું. ગેસ પાછો ચાલુ કરી દે હું અને થોડુંક ગરમ થવા દે હું તેલને. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં રાઈ નાખશું થોડીક અને જીરું. ગેસ ધીમો કરી દીધો છે આપણે. હવે આ લસણ અને મરચાં આને મિક્સ કરી લેવું આ રીતે. તો આમાં આપણે નાખી દેવું આ ચણાનો લોટ. આ રીતે થોડો થોડો નાખતું જવાનું, મિક્સ કરતું જવાનું. તો આ તેલ ગરમા ગરમ હશે ને લોટ એકદમ સરસ શેકાઈ જાય. આમાં ઝાઝી વાર નહીં લાગે, તેલમાં થોડીક જ વાર ફેરવશું ને એટલે એકદમ સરસ એનો કાચો ટેસ્ટ ન આવે એમ ચણાના લોટનો. આ રીતના. તો બીજા મસાલા નાખી દઉં, તો થોડીક હળદર નાખશું અને ધાણા જીરું નાખશું અને લાલ મરચું એક ચમચી જેટલું. આ બધું મિક્સ કરી અને આમાં આપણે નાખી દઈશું દહીં.
મિક્સ કરી લેવું. એકદમ લગાતાર આને આ રીતે હલાવતું રહેવાનું. તો દહીં થોડુંક ખાટું લેવાનું તો ટેસ્ટ સારો આવશે આનો, એકદમ સરસ છે. તો હવે થોડુંક આમાં આપણે પાણી નાખીશું, થોડુંક પાતળું કરશું આને. હવે ગેસ વધારી દેવું. પાણી એ જ રીતે થોડું થોડું પાણી નાખવાનું અને મિક્સ કરવાનું, એટલે આપણને ખબર પડે કેવી ગ્રેવી આપણે ઘાટી રાખવી છે એ રીતે એમ. તો થોડીક વાર આને પકાવી લેવું, વચ્ચે વચ્ચે હલાવતા રહેવું. આને આપણે થોડીક વાર પકાવી લીધું. આ રીતનું રાખવાનું, થોડુંક ઘાટું એમ. મીઠું થોડુંક ઓછું લાગે છે, આપણે ટેસ્ટ કર્યું તો થોડુંક મીઠું નાખી દેવું આ રીતે. હવે આમાં આપણે જે કિચન કિંગ મસાલો લીધો તો એ નાખી દેવું. હવે આમાં લીલા ધાણા નાખી દેવું આપણે, અને આ કેપ્સિકમ નાખી દેવું અને મિક્સ કરી લેવું. તો આને આપણે આ રીતનું બનાવવાનું એમ, લચકા જેવું, તો ખાવામાં એકદમ ટેસ્ટી લાગશે. ભાત આયરે ખાઈ શકો, પરોઠા રોટલી ગમે એની આયરે. તો આને આપણે હવે સર્વ કરી લેવું. તો કાઢી લેવું ડીશમાં. દહીં થોડુંક ખાટું લેવાનું એટલે ટેસ્ટ એકદમ સરસ આવશે એમ. તો તૈયાર છે આપણું બેસન કેપ્સિકમનું શાક એમ. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવું લાગ્યું આ બેસન કેપ્સિકમનું શાક.